નમસ્કાર આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ હોઉં છું આપની સાથે નિધિ સમાચારમાં વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં હાલમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી ચાલી રહી છે. શહેરી વિસ્તારમાં વિવિધ મંડળો દ્વારા અનેક વિધ થીમ સાથે સંદેશાત્મક રૂપે શ્રીજી પંડાલને શણગારીને ગણેશ સ્થાપના કરવામાં આવી રહી છે. ત્યારે ભરૂચ ના બળેલીકો વિસ્તારમાં આવેલા શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા આ વર્ષે પર્યાવરણને અનુકૂળ અને સ્વદેશી ચિકિત્સા પદ્ધતિને પ્રોત્સાહન આપતી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આપના ઋષિમુનિઓય શોધેલી પ્રામાણિક ચિકિત્સા પદ્ધતિ આયુર્વેદ યોગ યુનાની સિદ્ધ અને હોમિયોપેથી અને કેન્દ્ર સરકાર દ્વારા આયુષ મંત્રાલય દ્વારા ઉપયોગમાં લેવાતી ચિકિત્સા પદ્ધતિઓ આયુર્વેદ યોગ પ્રત્યે ભરૂચમાં જાગૃતિ ફેલાવવાનો છે આ થીમ આધારિત પંડાલ અહીંથી પસાર થતા નાગરિકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે જય ગણેશ હું સાગર સેલત શ્રીજીપુરી યુવક મંડળ કે જે સાધના સ્કૂલની સામે જૂના ભરૂચમાં આવેલ છે તે છેલ્લા તેત્રીસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્વહસ્તે સર્જન કરી રહ્યું છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક નવા જ કન્સેપ્ટ સાથે સાડા નવ ફૂટની શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે જે ભારત સરકાર જે ચિકિત્સા પદ્ધતિઓને પ્રમોટ કરી રહી છે એવા આયુષ સિસ્ટમને આધારિત આયુષ એક પ્રકલ્પ છે તેમાં જેટલી પણ ચિકિત્સા પદ્ધતિનો ઉપયોગ થાય છે જેવી રીતે આયુર્વેદિક હોમિયોપેથિક યુનાની સીધા જેવી અલગ અલગ ચિકિત્સા પદ્ધતિમાં જે મેડિસિન્સ એટલે કે દવાઓ વપરાય છે એ દવાઓ દરેકનો ઉપયોગ કરી અને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે આ શ્રીજીની પ્રતિમાની અંદર અમે જે પણ કેપ્સ્યુલ્સ એલોપેથી દવાઓ વાપરેલી છે એ ફક્ત ને ફક્ત કવર વાપરેલા છે કે જેથી કરીને પર્યાવરણને કોઈ પણ પાણીમાં એનું વિસર્જન કર્યા પછી પણ એને કોઈ નુકસાન ન થાય અને બાકીની બધી દવાઓ અમે આયુર્વેદિક અને યુનાનીને જે વાપરેલ છે કે જે પર્યાવરણમાં એને વિસર્જન બાદ પણ કોઈ નુકસાન થશે નહીં અને ચક્ર એક બનાવેલ છે અમે શ્રીજીની પ્રતિમાની પાછળ જેમાં અમે સ્ટીરોઇડ મૂકેલી છે અને અમે આ જનતાને એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સ્ટીરોઇડનો થોડો યુઝ ઓછો કરીએ કે જેથી આપણી હેલ્થ પર પણ ઇફેક્ટ ઓછી પડે અને આપણે આ જે બધી ચિકિત્સા પદ્ધતિ છે એનો ઉપયોગ થોડો વધારે કરીએ કે જેથી કરીને આપણી હેલ્થ પણ સારી રહે અને આ બધું જ જે પ્રોડક્શન છે એ આપણું ઇન્ડિયામાં થાય છે આ બધું સ્વદેશી છે તો આપણા ગવર્મેન્ટને પણ આનો ઘણો એવો ફાયદો થઈ શકે છે તો આવા બે એક સંદેશના લઈને મૂકીને અમે આ શ્રીજીની પ્રતિમાનું સર્જન કરેલ છે જય ગણેશ જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ ભરૂચ